મહેસાણામાં સાંસદ હરિભાઈ પટેલ તથા ધારાસભ્ય મુકેશ પટેલની ઉપસ્થિતિમાં નગરપાલિકા વિસ્તારના રૂપિયા એકસો એકત્રીસ કરોડના વોટર સપ્લાય પ્રોજેક્ટ્સનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કામથી મહેસાણા શહેર તથા ઓજી વિસ્તારની પીવાના પાણીની અને વપરાશ માટે પાણીની સમસ્યાનો અંત આવશે. આ માટે પાંચ પમ્પિંગ સ્ટેશન તથા નાગલપુર ખાતે અડતાલીસ એમએલટીનો પ્લાન્ટ બનશે, તેમજ કુલ પાંચ પમ્પિંગ સ્ટેશન બનશે, જેથી પાણી ભરાવાની સમસ્યાનો પણ અંત આવશે.
મહેસાણા નગરપાલિકાને કુલ એકસો એકત્રીસ કરોડના પ્રોજેક્ટ મળ્યા છે, જેમાં પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાના પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. મોટા પ્રોજેક્ટની વાત કરું તો અડતાલીસ એમએલડીનો આપણો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જે કુલ બાસઠ કરોડના ખર્ચે બનનાર છે. આ સિવાય પાણી અને ગટરના વિવિધ નેટવર્કના કામો છે. કુલ પાંચ પમ્પિંગ સ્ટેશન બનશે, જેનાથી જે પાણી સ્લો જવાની અથવા જે વિસ્તારોમાં પાણી ભરવાની અથવા એ રીતની સમસ્યા હોય તો તેનો પણ ઉકેલ આવશે અને પાંચ ટાંકી અને પાંચ સબ બનનાર છે, તેથી પાણી પૂરતા પ્રમાણમાં અને પૂરતા દબાણથી મળી રહેશે.
અમૃત ટુ પ્રોજેક્ટ અંતર્ગત આ એકસો એકત્રીસ કરોડની આ જે રકમ ફાળવી છે, એમાં મહેસાણા શહેર અને ઓજી વિસ્તારને ટ્વેન્ટી ફોર બાય સેવન નર્મદાનું પાણી પીવા અને વિવિધ જરૂરિયાતો માટે મળી રહે એના માટે, તેમજ જે વિસ્તારની અંદર ગટર લાઇનની વ્યવસ્થાઓ નહોતી એ પણ આ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે.